નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ઓગણીસ મે બે હજાર પચીસને સોમવારના રોજ આજથી આ પાંચ રાશિના લોકોનો ગોલ્ડન ટાઈમ શરૂ થઈ ગયો. આ રાશિના લોકો હવે ફરારી ગાડીમાં ફરશે, તમામ સપના સાકાર થશે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. નોકરી કરતા લોકોને ટ્રાન્સફરના કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. કામ પર તમારા ઉપરી અધિકારીઓ તમારા કામથી નારાજ થશે. જો તમે ભાગીદારીમાં વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગની તૈયારીઓ શરૂ થઈ શકે છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. તમને ભગવાનની પૂજા કરવામાં ખૂબ જ રસ હશે. તમારે તમારી ખાવાની આદતો પર નિયંત્રણ રાખવું પડશે. તમે તમારા કેટલાક બાકી રહેલા કાર્યોને સમયસર પૂર્ણ કરવાનો પણ પ્રયાસ કરશો. તમે તમારી નાણાકીય પરિસ્થિતિ અંગે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેશો. તમારી માતા સાથે કોઈ વાતને લઈને ઝઘડો થઈ શકે છે. તમે તમારા ખર્ચાઓ વિશે પણ ચિંતિત રહેશો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે. રાજકારણમાં કામ કરતા લોકોને અચાનક લાભ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા કાર્યની ગતિ ખૂબ જ ઝડપી રહેશે. તમારે તમારા કાનૂની કાનૂની મામલાઓનો સમયસર નિકાલ કરવો જોઈએ. તમે પરિવારના સભ્યો સાથે ખુશીથી સમય પસાર કરશો. તમારે તમારા વ્યવસાય પર નજીકથી નજર રાખવી જોઈએ, નહીં તો તમારા ભાગીદારો તેનો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરી શકે છે. તમને લાંબા સમય તમે લાંબા અંતરની યાત્રા પર જવાની તક મળી શકે છે. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારે કોઈ પણ જોખમી કામ કરવાનું ટાળવું પડશે. તમારે વાહનનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો પડશે. તમારા કામમાં બેદરકાર ન બનો. તમે તમારા પરિવારના સભ્યો સાથે ખૂબ જ આનંદ માણશો. તમારા કોઈપણ જૂના કામ કે લાંબા સમયથી પેન્ટિંગ હતું તે પેન્ડિંગ હતું તે હવે પૂર્ણ થઈ શકે છે. અહીં અહીં ત્યાં બેસીને સમય બગાડશો બગાડવા બગાડવાને બદલે તમારા સભ્ય તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું વધુ સારું રહેશે. તમારા કેટલાક જૂના મામલાઓનો ઉકેલ આવશે. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. વધુ પડતો ખર્ચ કરવાની તમારી આદતને કારણે તમારી સમસ્યાઓ વધી શકે છે. તમને તમારા મનપસંદ ખોરાકનો આનંદ મળશે, પરંતુ તમારે તમારા પેટનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. નાના બાળકો તમારી પાસે કંઈક માગી શકે છે. વ્યવસાયમાં કોઈની સાથે ભાગીદારી કરવાનું ટાળો, નહીં તો છેતરપિંડી થવાની શક્યતા છે. તમને ઘરે કોઈ નવી ઇલેક્ટ્રોનિક વસ્તુ લાવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે થોડોક સાથે થોડા સમય એકલા વિતાવશો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવાનો રહેશે. તમે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. તમે તમારા પરિવારના સભ્યો સાથે મજા કરવામાં મોડો થોડો સમય પસાર કરશો. તમારી કેટલીક જૂની યાદો પણ તાજી થશે. અપરિણીત લોકોના જીવનના દરવાજા પર કોઈ નવો મહેમાન ખટખટાવી શકે છે. સુખ અને આનંદના સાધનોમાં વધારો થશે. જો વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં સંબંધિત કોઈ પણ બાબતમાં ચિંતિત હતા તો તે સમસ્યા પણ હવે ઉકેલાઈ ગઈ હોય તેવું લાગે છે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. સામાજિક કાર્યમાં તમારો સારો પ્રભાવ રહેશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. તમારે તમારા પારિવારિક બાબતોમાં બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. કોઈ કામ સમયસર પૂર્ણ ન થવાને કારણે તમે ચિંતિત રહેશો. નોકરી શોધી રહેલા લોકોને સકારાત્મક પરિણામો મળશે. પ્રેમ જીવન જીવતા લોકોએ કંઈ પણ બોલતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો પડશે.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ તમારા માટે મૂંઝવણથી ભરેલો રહેશે. તમારા સુખના સાધનોમાં વધારો થશે. તમારા તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમારા ખર્ચાઓ વધશે, જેનાથી તમારો તણાવ વધશે. તમારે કોઈ અજાણ કોઈ અજાણ વ્યક્તિ સાથે સંબંધ સ્થાપિત કરવાની જરૂર છે. તમારે કોઈ કોઈનાથી ગેરમાર્ગે ન દોરાવવું જોઈએ. ભાઈઓ બહેનો સાથે મિલકતને લઈને વાદ-વિવાદ થઈ શકે છે, જે કોર્ટ કચેરી સુધી પહોંચી શકે છે. તમારે તમારા બાળકના શિક્ષણ અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે લાભદાયક રહેશે. તમે ઘણા સમય પછી કોઈ મિત્રને મળી શકો છો, તે પણ જૂની ફરિયાદો ફરિયાદો કરી કર્યા વિના. પ્રેમ જીવનમાં પરસ્પર સહયોગ જળવાઈ રહેશે. તમારા સાસરિયા પક્ષના કોઈ વ્યક્તિ સાથે તમારો વિવાદ થવાની શક્યતા છે. તમારા વ્યવસાયમાં ઇચ્છિત નફો મેળવીને તમે ખૂબ જ ખુશ થશો, પરંતુ તમારે તમારા પૈસા માટે બજેટ બનાવવાની જરૂર છે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે આનંદ મસ્તીથી ભરેલો રહેશે. પ્રોપર્ટી ડીલિંગમાં કામ કરતા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. તમે મોસમી રોગો થવાની મોસમી રોગો થવાની શક્યતા છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. જો તમે કોઈ પાસેથી પૈસા ઉધાર લીધા હોય તો તે તો તમે તે પાછા મેળવી શકો છો. જૂની ભૂલનું પુનરાવર્તન કરવા બદલ પરિવારનો કોઈ સભ્ય તમને ઠપકો આપી શકે છે. કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે, જેમનાથી તમારે બચવું પડશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વ્યવસાયમાં મલ્ટીટાસ્કિંગ કરવાની તમારી એકાગ્રતા વધશે, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. નોકરી શોધી રહેલા લોકોને નવી નોકરી મળી શકે છે. તમારે તમારા ઘરના અને બહારના કામ વચ્ચે સંતુલન જાળવવું પડશે. કાર્યસ્થળ પર તમારા કામ પ્રત્યે બેદરકાર ન બનો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે, કારણ કે અચાનક પતન. તમને કોઈ ક્રોનિક રોગથી પીડાઈ શકે છે. તમારા વ્યવસાયમાં કામ સંબંધિત તણાવ વધુ રહેશે. જો તમે કોઈ કામ અંગે શંકા હોય તો તેમાં વિલંબ ન કરો. કારણ વગર કોઈ પણ વાત પર ગુસ્સો ન કરો. તમારા બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાની યોજના બનાવી શકો છો, જેમાં તમારા તમારા માટે વરિષ્ઠ સભ્યોની સલાહ લેવી યોગ્ય રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.